આજરોજ ગળોદર ખાતે સિંધવ પરિવાર આયોજિત સપ્તાહમાં તાલુકા હેલ્થ કચેરી તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જુથળ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. સિંધવ પરિવાર અને સમસ્ત ગામ લોકો દ્વારા તથા આમંત્રિત મહેમાનો દ્વારા ટોટલ 51 જેટલી બોટલનું કલેક્શન કરી કેમ્પને સફળ બનાવેલ છે. બ્લડ ડોનેશનનું મુખ્ય ઉદ્દેશ્ય ઇમરજન્સીમાં બ્લડની જરૂરિયાત, ખાસ કરીને સગર્ભા માતાઓ તથા થેલેસેમિયાગ્રસ્ત બાળકોને બ્લડ પૂરું પાડવા માટેનો એક મુખ્ય ઉદ્દેશ્ય હતું.
આજ રોજ તારીખ 24/4/2025ના સિંધવ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથા પારાયણમાં જુનાગઢ મેડિકલ કોલેજ દ્વારા, શ્રી માળિયા તાલુકા આરોગ્ય શાખા દ્વારા તેમજ જુથળ હોસ્પિટલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ગળોદર મુકામે શ્રીમદ ભાગવત સપ્તાહના પટાંગણમાં કરેલું હતું. તેમજ આ ભાગવત સપ્તાહની અંદર જે બ્લડ ડોનેશન કેમ્પની અંદર 51 જેટલી બોટલનું રક્તદાન મળેલ છે, તે બદલ તમામ રક્તદાતાઓનો આભાર. તેમજ આરોગ્ય શાખા જુનાગઢ, માળિયા, જુથળ તમામનો આ પ્રયત્ન કરવા બદલ ખૂબ ખૂબ આભાર.